દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા અને મંત્રી આશિષ સૂદ દ્વારા સચિવાલય ખાતે નવા ફાયર ફાઇટિંગ વાહનો અને સાધનોની સમીક્ષા કરાઈ. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા અને ગૃહ અને શહેરી વિકાસ મંત્રી આશિષ સૂદે સચિવાલય ખાતે નવી ફાયર ફાઇટિંગ વાહનો અને સાધનોની સમીક્ષા કરી. આ મુલાકાત દરમિયાન તેમણે ફાયર સર્વિસ કંટ્રોલ રૂમના ડિજિટાઇઝેશનની પ્રક્રિયા અને 100 નાના કદના ફાયર ટેન્ડર્સની ખરીદીની યોજના અંગે ચર્ચા કરી. આ યોજના હેઠળ નાના વાહનોને કોલોનીઓમાં જ્યાં સંકુચિત ગલીઓ છે ત્યાં ઝડપથી પહોંચવા માટે ઉપયોગમાં લેવામાં આવશે. મંત્રીએ જણાવ્યું કે દિલ્હી બજેટ 2025-26માં પ્રથમવાર નાના કદના ફાયર ટેન્ડર્સની ખરીદી માટે વિશેષ ફંડની વ્યવસ્થા કરવામાં આવી છે. આ નવા ફાયર ટેન્ડર્સ 86 ફાયર સ્ટેશનોની ક્ષમતા વધારશે, જે વર્ષોથી સ્થિર રહી છે. આ ઉપરાંત 70 મીટર સુધીની રેન્જ ધરાવતી લિફ્ટ સાથેના ફાયર ટેન્ડર્સની પ્રદર્શન પણ કરવામાં આવી હતી. દિલ્હી સરકાર 90 મીટર સુધીની રેન્જ ધરાવતી એરિયલ લેડર પ્લેટફોર્મ ફાયર વાહનોની ખરીદીની યોજના ધરાવે છે. આ મુલાકાત દરમિયાન મુખ્યમંત્રી અને મંત્રીએ ફાયર ફાઇટિંગ સાધનોની ગુણવત્તા અને કાર્યક્ષમતામાં અંગે ચર્ચા કરીને જરૂરી સુધારા માટે સૂચનો આપ્યા. આ પગલાંથી દિલ્હીના ફાયર સર્વિસ વિભાગની કાર્યક્ષમતા વધશે અને નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત થશે.